તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ મિત્રો. તમે પણ મજામાં આવીશો મિત્રો, અમે પણ મજામાં છીએ. તો મિત્રો, અહીંયા અમારી ડાંગર જોઈ શકો છો. અમારા દેશી ભાષામાં મિત્રો હાળ કહેવાય. તો અહીંયા મિત્રો જોઈ શકો છો, અમારી અહીંયા ડાંગર છે. ડાંગરના આવડા નાના નાના સાયડા બનાવેલા હોય મિત્રો. અહીંયા મિત્રો આ સોંપેલી ડાંગર છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો હજી પાણી છે. અહીંયા મિત્રો જોઈ શકો છો પાણી. અહીંયા અમારી સોંપેલી ડાંગર છે મિત્રો. અહીંયા અમે આજે ખેતરે આટો મારવા આવ્યા છે અમારા ડાંગર જોવા માટે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, અમારી ડાંગર બધી છોપેલી છે. અહીંયા થોડું થોડું ખડ થઈ ગયું છે મિત્રો, નીંદવું પડે એવું છે, પણ અત્યારે પાણી ભરેલું છે ડાંગરમાં, એટલે કંઈ લીંદાય એમ તો નથી. ખાલી અમે આટો મારવા આવ્યા છે. અહીંયા જોઈ શકો છો અમારી ડાંગર બધી. અહીંયા પાણી ભરેલું છે. આ શેઢા ઉપર પાણી છે મિત્રો, આ દેખાય છે તમને, શેઢા ઉપર પાણી છે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો જોડાયેલા રહેજો, વિડીયો અમારો પૂરો જોજો મિત્રો. તો ગાઈસ, અહીંયા અમારી ડાંગર છે સોંપેલી, અમારા ખેતરો છે. અહીંયા જોઈ શકો છો તમે, આ છોપેલી છે. કલર પણ એકદમ છે પોપટી કલર, કાળી મેં જેવી છે. અહીંયા પાણી છે શેઢા ઉપર. જો મિત્રો, પાણી ફૂલે ફૂલ ભરેલું છે ડાંગરમાં. અહીંયા પણ જોઈ શકો છો, પાણી દેખાય છે મિત્રો અહીંયા. તો ગાઈસ, અહીંયા હવે અહીંયા ડાંગર તો તમને બતાવી દીધી. હવે ગાઈસ હાલો આપણે તમને મકાઈ બતાવું. છેડા પણ ખડના ભરેલા જ છે મિત્રો, અહીંયા તમને દેખાય જ છે. આ મકાઈ એવી છે મિત્રો, અમારા પાડોશીની છે. મકાઈ પણ બહુ નુકસાન થયું છે મિત્રો અહીંયા તો અમારે. જુઓ ને, મકાઈ દોડા બોડા નથી એટલા બધા જે સીપું છે. મકાઈ પણ ઢળી ગઈ છે મિત્રો. અમારા વિશાલ છે હંગાતે આટો મારવા આવ્યો છે ખેતરે. તો આગળ બતાવીએ છીએ મિત્રો. તો મિત્રો અમારા શેઢા પણ તૂટી ગયા છે. શેઢા તૂટી ગયા છે, ખાડા પડી ગયા. વરસાદ વધારે હતો એટલે ખાડા બાડા પડી ગયા, શેઢા પાળા બધા તોડી નાખ્યા. તો આગળ ચાલો મિત્રો, દેખાડીશું હજી. મકાઈમાં જુઓ મિત્રો, બહુ નુકસાન છે અત્યારે વરસાદના હિસાબે. તો મિત્રો હજી જોડાયેલા રહેજો, આગળ બતાવીશું.
તો મિત્રો, અમારે અહીંયાથી મકાઈ ચાલુ થાય છે. આ અમારી મકાઈ છે મિત્રો, બહુ ઊંચી છે મિત્રો, પણ મકાઈમાં નથી બહુ એટલું બધું. આ વિશાલ અમારા હારે આટો મારવા આવ્યો છે ખેતરમાં, જોઈ શકો છો. હાલો આગળ બતાવી છે. મકાઈ છે મિત્રો અમારી, આ બધી ઢળી ગઈ છે. અને મિત્રો, અમારે એક બીજો ભાઈ અંગાતે આવ્યો છે, આમ જોવો છો, આંબલી ઉપર ચડી ગયેલો છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, અમારો ભાઈ એક છે આંબલી ઉપર ચડી ગયો છે મિત્રો. અહીંયા આંબલીના ડાળા કાપે છે બકરા માટે, બકરાને ખવડાવવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો. વિશાલ, તું અહીંયા ઊભો રહે. કેમ છે પકલાજભાઈ, શું કરો છો? આંબલીના ડાળા કાપે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અમારી મકાઈ, અહીંથી તમને સીધી દેખાડી દઉં. અમારી મકાઈ છે, આવી બધી મકાઈ છે, ઢળી ગઈ છે. નુકસાન તો ગયું જ છે મિત્રો, હાવ ઢળી ગઈ છે. અહીંયા તમને આ ઢળેલી દેખાય છે મિત્રો, આ બધી ઢળી ગયેલી છે. મધ ઉડી ગયું લા. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, આ મિત્રો છે આ મધનું મોટું પડું છે, પડ છે આ મધનું, એ પણ તમને દેખાડી દઈએ.